કારીગર શ્રીમાન રામભાઈ તથા શ્રીમતી જીવતીબેન પ્રસ્થાન કરીએ રસોડા તરફ. શરણાઈ વગાડે નથી. કોઈ પણ સંજોગ અનુસાર જો ભજીયા અમારા સક્સેસ ન જાય. હાલો, ત્રીજા કારીગર ને મોટા કારીગર આવ્યા.
માથામાંથી.
તો આ રીતનો કમ્પ્લીટ કાર્યક્રમ આપણો આ પૂરો થયો હે.
મીરાન બે ઝાકું જ ના કરતી હોય, ખાવી ગયું ન હોય ઈ બે રમતી હોય તો.
રામ રામ સીતારામ બધાને. તો અટાણેથી તમે વિડીયો જોયો નહીં, એ શેતા 2-3 દી પહેલાંનો જીવતીબેનને આવ્યા હતા અને વરસાદ ચાલુ હતો નહીં તેદુનો વિડીયો હે. પણ એમાં થયું એવું કે વચમાં પાછો બીજે દી નાથીનો બર્થડે આવે ગયો ને સ્ટોક થઈ ગયો તો વિડીયોનો, એટલે પાછો વળી બર્થડેનો વાહે રાખીએ ને આ પેલા ભજીયાનો મૂકી દઈએ તો બર્થડેનું આખું ઓલું વિખાઈ જાય. એટલે હું કે આ વિડીયો ભજીયાનો સેલે રાખીએ. તો વિડીયો બહુ મસ્ત હે, એન્જોય કરજો ને બસ.
એ વાવાઝોડું આવ્યું, હવારનું ગુતું તી અટાણે આવ્યું વાવાઝોડું. મેં વિયોગન વાવાઝોડું આવ્યું.
બાપુ, હું ઓલી વાડીએ ગોતું વાવાઝોડું.
મને કે છત્રી લઈને આવી ગઈ. હા, મેં તો શું આવે હતી, હું કે આ આવે
હે
આને બિચારીને કે ચા ને દૂધ ને પીવડાવું.
સાદું જ પીવરાવા.
એ કામ ખાધું તો?
હા, ગરમ કરતો.
પીવરાવ્યા તા?
એની તો પૌવા બટેટા ખાધા હતા, પછી ચણા દાળની એક રોટલી ખાઈ ગઈ કે રૂડી મોહી કે
હે ખાય ના તા દેખે નો ને કોઈ ને, એટલે ખાય આફળી ખાય. કામ ખાધું તો? કામ કામ ખાધું તો?
બપોરે એક રોટલી ખાઈ ગઈ ને અટાણે પૌવા બટેટા ખાતી.
હે
એ એના દીકરાને સાદું જ પીવા ને.
એ પેટ ભરાઈ ગયું.
ને મેં હે ની મેં ધીમી ધારી ચાલુ હે.
હા, કામ કરો છો?
હવે
લહણિયા ભજીયા.
જીવતી ની ભજીયા ખાવા બીજી વાત ખોટી.
હા, તે હાલે, લહણિયા ભજીયા હાલે, ચટણી ન હોય તો હાલે ટાઢોળાને.
હાલે તમ
ઓલા કરો ને કુંભણિયા, કુંભણિયા.
મંડેરિયા કરવા ને મંડેરિયા એ જીવતી ના આવડે, આવડે ને તો
હા, એમાં તો ઓલા જોઈએ છે, ઓલી મેરી
કોણ? મને ક્યાં આવડે?
તો તું કામ કેતી હતી?
કોઈ ન મરી જોઈએ મરી.
તું આઘડી કેતી હતી?
એ મરી તો મોજથી હોય કુંભણિયા ભજીયા.
લે મરી તો હોય ને એમાં તો.
કઈ રાંધીને હેઠે કર્યા હતા તે કઈ નહોતું નાખ્યું. અમારે ઘેર કર્યા હતા તે અડધા કિલોના અમે ખાઈ ગયા.
હા તે તું કરજે તો.
એ ટૂંકમાં હે ને ઓલો પાણી ઓછું નાખવાનું હોય, એ છૂટા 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 બનાવતા અહીંયા કરતા હોય આવડે.
કાસા પાકા સોડવે લે ઈ તા કાસા પાકા સોડવે ને પેલા ઈ કાઢ લે, કાસા પાકા પેલા કાઢી પછી પાછા સોડવે.
જીવા બનાવ્યા બનાવીએ કુંભણી હાલો.
એમાં ચટણીની જરૂર ન પડે, ચટણી વગર ના.
આપણે સવારના ભેરા નથી થયા એ ખબર
દેખતે હે ચલો.
હાલો ને ઝીલા ખાય.
છે તમને?
ખાવા પછી કાં છે?
નહીં તો અટાણે બાજુ ન
ઈ કર્યા ને
ચણા લોટના બુકડા ભલા ને બિન ભાઈ બે
તો ન બાજુ જોઈએ.
ઈ ન વધે,
નકર સાસમાં ડોરન પીએ લો.
ઈ ન વધે કેમ
કુંભણિયા કરી હાલ મસ્ત.
હા, હું વિડીયો બનાવી, તમે બેન ભાઈ બે કરજો હો.
હા,
ઈ રેવા દો.
હા તે કાંઈ તમે હોરી તે માણી દુનિયાનું થાય.
ધોધમાર વરસાદમાં કુંભણિયા ભજીયા.
લે ઈણી થતું હોય તો ઈ બેઠી લઈને લહણ ને મણી આરો નથી થતું, પણ મસાલા વગરના મણી ભજીયા ન હોય એટલે બીજો
એ ગિફ્ટનું ગિફ્ટ ગિફ્ટ ગિફ્ટ.
અમારે એ બનાવવાનું ને તમારે મસાલા વગર ના જ બનાવવાનું.
કઈ વાંધ ને. હા, તે તું બનાવજે તો ઈ કા.
એટલે તો લહણ વાળા કરે, એકાદો ઘાણો કુંભણિયાનો કરી
હાલો ને જીમા થાય.
તે કુંભણિયા જીમાં હાલે, ઓલા ભજીયા ન ભાવે, નીકળ્યા લહણિયા ઈમાં આવે, સણાનો લોટ નીકળ્યો મોંમાં.
એમાં મરી થોડો ભૂકો નાખવાનો હોય કુંભણિયા ભજીયામાં, મરીનો ભૂકો મરી નથી કામ.
તો હોય તો નાખજો ની. હો, જોવા ડબલા સારવા તો ખબર
ડબલા સારી ને
હોય તો હાલો.
કે હાલો તો અટાણ નહીં કરવા લઈ ગયા, હાલો રૂંઢા કરવા કા
હા, તે આ અટાણે નાસ્તા પૂરતા કરી નાખાય એમાં શું?
ના ના હો, ઈ કઈ ન ખેલ કરે.
કર નાખો.
તો માથે પાછું મારે હેરવું કરવું પડે. સરસા વિચારણા હાલે છે જોરદાર. કુંભણિયા ભજીયા બનાવવા, ડુંગળીના ભજીયા બનાવવા, બટેટાની ચિપ્સના ભજીયા બનાવવા, પછી ગોટા ભજીયા બનાવવા, મેથીવાળા બનાવવા.
મારું નામ કઈ ન આવવું જોઈએ. મારું નામ કઈ ન આવવું જોઈએ એમાં લિસ્ટમાં, તમારા ભજીયાની લિસ્ટમાં મારું નામ કઈ ન આવવું જોઈએ.
ભજીયા થાય કે ન થાય, કોમેડી થવાની છે. હાલો, કાર આદરણ કરવું તું બનાવ, બધી ડોવાણતા બનાવજે હમણી.
કઈ ના કરવાનું હોય અટાણે અટાણ બનાવવા તો કરવાનું હોય ને.
કેટલા વાગ્યા?
4:45 વાગ્યા છે.
લે, તો ખીચડી તો મૂકી
રસોડા બહાર.
તો ટૂંકમાં હે ને વ્યારો વ્યારો સ્પેશિયલ વ્યારામ ભજીયા જ કરવાના, એવો પ્લાન છે, બીજું કંઈ નહીં.
દઉં ને. હા, ખીચડી એટલે થોડીક કરી નાખી.
ના આવે ઇઝરાયલ ને ઈરાન ને શું કહે
ચાલુ છે. હા,
કામ થાય, ધબધબાટી બોલે તો ખરી.
ઈરાન ઇઝરાયલમાં પાછું અમેરિકાએ ધુમાક્યો માર્યો.
એ કહેતા હતા કે અઠવાડિયા પછી હું વિચારણ કે
2 અઠવાડિયાનું કીધું એના બદલે કાલે આજ રાતે જ 3 જગ્યાએ હુમલો કરાવ્યો અમેરિકા.
ફાઇનલ થઈ ગયું ને. સારું, થોડોક ટેકો.
કેમાંથી માઈને કાઢે નાખી તો એમાં નતા આવતા લીંબુ એવા આવતા કેરીઓમાં આવતા ને કાઢ નાખે એવા.
બીજા બટેટાની ચિપ્સ તૈયાર કરી, જીવતી આ ડુંગળી તૈયાર કરી
હા, ભીડું
લીંબુ દરરોજ ન આવે, કેટલેક ભેરહી આવે તે કામ મળે.
ને આ માણા કે આ માણા કે હું ભજીયા નહીં બનાવવા,
હા બનાવા.
મોરા ભજીયા નહીં બનાવું. અને હા, હાલે હે ગળ્યા ભજીયા. જા હે ને ઘરના ગળ્યા ભજીયા હે જો.
આ પાછું લેતો રાખવાનું.
એને આ હાલે હે મા માટે ને બાપા માટે, જો કે મા માટે ખાસ.
બધાય ખાહે.
ને જ્યાં લહણ તૈયાર હે, લહણીએ બનાવવાના હે, કુંભણિયા બનાવવાના હે ભજીયા, મંડેરિયા.
આજ તઈ આજ છે ને તમે બેન ભાઈ ખેલ કરજો, હું જોવી. હા, તમે કામ ખેલ કરો. કુંભણિયા ને મંડેરિયા ને બગહરા જે બનાવવા બધા.
ભેળિયા.
હા
પાપડિયા બનાવવા, આર્યા પાપડ,
હા, ભૂકો કરી નાખ મિક્સરમાં ભેગડી નાખ.
નાના અખવા પાપડના બનાવવા.
તમે બનાવો, અમારું કઈ નક્કી ન.
કારીગર શ્રીમાન રામભાઈ તથા શ્રીમતી જીવતીબેન
આદર છે આદર.
પ્રસ્થાન કરીએ રસોડા તરફ. હરણાઈ વગાડે નથી, ઓલા બેવડી હરણાઈ ઠું.
આ ઢોલની હરણાઈ તો તું તમારે
હાલો જોઈએ હવે, જોઈએ એટલે ઓલા તો બની પછી અમારે એક્સપેરિમેન્ટ કરવાનું હોય ને કુંભણીયા ભજીયા એ જોઈએ કેવા બને. એના માટે અલગથી લોટ જોઈએ, અલગથી ટ્રીક જોઈએ, આમ આમ કરવાનું હોય કે દેખતે હે. રિયા, કુંભણીયા ભજીયા ખાવા કે ડુંગળીવાળા કે લહણવાળા કે બટેટાવાળા કે કેવા ખાવા? બધી વેરાયટી આપણા પાસે છે. બોલ કે મિક્સ કરી નાખા બધું થોડું થોડું.
સાહેબ અંદર મૂકી રામજી. એ બાપે હેંજી ના પાડ્યું તો કાલે સાહેબ ભૂલે ન જવાય ખિસકા હે બાપુ.
ભૂલે ગઈ પાછા કાઢતા કાઢેલે હજે અહીં પર ઓલી થઈ જાય. એને ગરમા ગરમ ગર્યા ભજીયા તો ઓલરેડી કમ્પ્લીટ થઈ ગયા હે. આવા હે ને કાંક કાંક બને, ઘણાની કોમેન્ટો આવે કે આ કી બનાવે. અમે તો પહેલી ફેર સાંભળ્યું કે આ ગર્યા ભજીયા, હા મીઠા ભજીયા.
એમ
એટલે હે ને આ બધું હોય, આમાં કંઈ ઘઉંનો લોટ હોય ને ગળ નાખીને દવાણું કરે ને બનાવી નાખવાના હોય કાં.
એ ઓલી કાંઈ હે રા આ થોડીક પળી ત્યાં બનાવી નાખી.
તો પહેલાં આપણે એને શરૂઆત કરવાની કુંભણીયા ભજીયાથી. ઓલા છૂટ છૂટા હે ને અમારા મંડેરમાં બહુ પ્રખ્યાત એ ભજીયા ઘણા બધા બનાવે. અત્યારે તો ઘણી બધી દુકાનો થઈ ગઈ મંડેરમાં, પહેલાં નહોતી એટલી બધી. એ તો મંડેર સિવાય ઘણે ઠેકાણે મળે છે. તો એમાં ખાસ તો હે ને મરી હોય, બીજો ઘણોય મસાલો હોય, પણ આપણા પાસે હાજરમાં કંઈ નથી મરી સિવાય.
એને કઈ ન બીજું કઈ ને
એમાં જો કે એમાં હોય તો ખરી મરચાં હોય, ધાણા, હા મરચાં હોય, મરીનો ભૂકો હોય, બાકીને સ્વાદ અનુસાર ઝીણી ઝીણી નાખવું હોય
તો બેસા તો એવો કઈ નમરે એમાં ન થાય રે ભૂકો, એમાં ન થાય.
થઈ જાય. તો ઓલી ખાંડડી છે નીકળી ઓલી ચટણી વાળી એ વસ્તુ થઈ જાય.
ખાંડડી નકર કેવા
આમાં ભૂકો આગળ બીજો મરી એટલા હે ને એટલા લઈ લીધા, બાકી બધું ઓપ્શનલ, તમારે નાખો જ નાખાય, ન નાખો જ ન નાખો.
ઉતરે જાય થોડી. હું ભાટકી સ્ટીલ ને આપા એમાં ન ખંડાય તે કહાને
વરસાદી હવે ને અટાણે વિરામ આપી દીધો હે, બહુ મસ્ત રીતે વરહે લીધું પાણી તો અટાણે કંઈ દેખાય નહીં આપણી ખેતરમાં, બધું નેરીમાં ગયું.
નથી લોટ કા પડ્યો
તો કીધું એ પ્રમાણે પેલા કુંભણીયા ભજીયાનો લોટ બનાવવાના, કારણ કે એ એકદમ જાડો હોય એટલે એમાં પછી પાછું ન ભરે. આ પછી પાણી નાખી દઈએ તો ઓલા હાથે બને. એમાં ધાણા હોય ને મરચાં હોય, પછી બેમાંથી એકી પાસે ને બેમાંથી એકી ને આપણા પાસે એના હાટાના આપણે મરી નાખવાના હે. લહણ ખાંડવાનું હોય તો વાંધો નહીં, કટીક્યું કરી એ પણ હાલે. નાખી મરી મરી નાખ્યા થોડાક જ આવી, એમાં કામ નાખ્યા, એમાં કંઈ ઓછું તો થયું ને.
નાખા થોડુંક ભેગા ઝાઝા ઝાઝા થાય તો મરી ભાવે બરાબર થાય.
તે મરી ન ભાવે તો અરે મરી જેવો સ્વાદ ન આવે એમાં. શું ખાસ મરી હોય. હા, કોઈ પણ સંજોગ અનુસાર જો ભજીયા અમારા સક્સેસ ન જાય ને તો એ જવાબદાર લોટ રહે, કારણ કે લોટ છે ઘરનો, એટલે કંઈ કહેવાનું થતું ને.
હા બરાબર છે. હા હા હા
ઘરનો ઓલો લોટ હોય ને એ
ત્યાં ના નથી આ તો સોટે,
હા,
મિક્સ હોય, આ નીકળ્યો શીકણો લોટ આવે એ હું સમજા
આ સોટે.
સણાના લોટમાં સીતા સીતા આવે ને લે.
એટલી બધી ન હોય, જે દુકાને જ લઈએ ને એમાં મિક્સમાં હોય એટલે.
વાહ સરસ.
હા
એટલે અટાણે નાંગર નાખે દે.
બરાબર, એ તો પાકું ને.
પણ હવે જો ને નોખો જ નથી પડતો.
તો પછી ચણાનો લોટ એવો જ હોય, નકા પકાઈ ના ન હોય, બધા ચણાનો લોટ હોય.
આ કઈ જાડું કે દરબાર ન હોય.
ના ના.
એક તો સાખીએ કેવો હોય.
હાલો તો હે ને અટાણે કુંભણીયા ભજીયા બને પેલા તો.
ઘરના ભજીયા એવા જ હોય, કોઈ હે કોમેન્ટ કરીને કહેતું નહીં હમણાં.
હા
થોડોક લોટનો વાંક છે તો થોડોક ફાવે નહીં લોટ કરતા,
હા, હું આગળ બનાવતી હોય તો મારો જ વાંક કાઢતો ઈ કી.
બાકી કુંભણિયા જ છે.
હે, હું બનાવતી હોય ત્યારે તો મારો જ વાંક કાઢે ઈ કી.
હા ના એવું ન હોય.
મસ્તી ના ના, અહીં થેગું હું થેગું, આ પોતાના માથે આવ્યું તે કઈ બોલતો નથી. તો જો આ રીતના કંઈક બને છે કુંભણિયા ભજી.
ભજીયા.
જો એક ઘાણો હોય ને ઝીણકો કીવો વાં કરી લીધો, તેલ થેગું હતું ને તે થોડાક રાતા થેગા.
બાકી હા, થોડોક શીકણો થયો ઈ પાકો. ઓલો કોથરી નો હોય ને તો આજે ભરા કરવું પડે ને ઈ ન કરવું પડે.
મોટા મોટા પાડીમાં ઝીણકા ઝીણકા પાડ.
ગળ્યા ભજીયા હાલે ને કુંભણિયા
નાખી દે.
હા છે ગળ્યા ભજીયા ઓય
ભજીયા હાલે. અરે આ ખા હું એ તારે કંઈ કહેવાનું નથી થતું, સમજાણું?
પીવાનું
બને કા ને
મેં કાં ના પાડ્યું તું પણ નકા વરે.
અમારા જીમાં બન્યા ભલે હાવ એવા ન બને, પણ સ્વાદમાં કંઈ વાંધો નથી. હવે એને ડુંગળી વાળો આવે ગઈ છે ડુંગળી, બધે મસાલો નાખે, પછી વારો હે બટેટાનો.
તો મોરા
ત્યાં સુધી મજા કુંભણિયા થઈ ગયા તૈયાર. કુંભણિયા કુંભણિયા લાઈટ વહી ગઈ, જોતા ખરી કરવું કામ, આખો દી ઉતી ગઈ વખાણતા હતા. આવી
પીરું કરી નાખજો.
જો હવે કુંભણિયા દેખાણા.
હે લાય પરા લાય
હમ.
તો કુંભણિયા થઈ ગયા, એ ડુંગરિયા કરવાના હે.
ડુંગરિયા.
ડુંગરિયા કુંભણિયા થઈ ગયા, ડુંગરિયા કરવાના.
ખાઈ લીધા ગળ્યા ભજીયા ભાઈવા
કેવા ભાઈવા?
બહુ
બહુ ભાઈવા ને મેં કેવો કહ્યો બહુ.
બહુ.
એટલી વેરાયટી બને તો આ જોવાય નથી આવતી.
રૌદ્રા કાં
હાલો ત્રીજા કારીગર ને મોટા કારીગર આવ્યા.
હા, તો માથામાંથી છે કે ભજીયા કરે.
કોફીઓ નથી એક નથી
હે એ તો મને હું તો કહેતી હતી એક ભજીયા ઉપડે વાંધો નહીં, મેં તો વાંધો ઉપડે.
થોડુંક ઓલું ખાવા દે.
લોલી વાહી ના પાડે હાથી કરી
ના તો ઓલે ડુંગળી પાણી
ચા ડુંગરિયા ભજીયા થઈ ગયા હે. કાણવો જોરદાર રીતે રેડી. આપણું કામ પૂર્ણાવતી ને આરે છે. ખાલી કલાક એકમાં બધું થઈ ગયું. એમ ઉતા થઈ
નાથી હોત તો એમાં લોટ પીતા
તો 2 કલાક કરે. સાહેબ હું નતો, સાહેબ હું નતો.
હમ.
આ છે ડુંગળી વાળા, આ છે બટેટા વાળા. તો હા, આ રીતનો કઈ કાર્યક્રમ છે.
એમાં પછી.
એ કઈ કામ થાય?
ram નિદાન કરે કામ.
આ છે કુંભણિયા અમારા જેવા, આ છે મીઠા ભજીયા, આ છે ડુંગળીવાળા ને આ છે બટેટાવાળા.
મીઠા મારા જેવા.
તો આ રીતનો કમ્પ્લીટ કાર્યક્રમ આપણો આ પૂરો થયો હોય. એ ચટણી તો ઓલી હાથી બનાવીને રાખી દીધી, એ તો કંઈ દેખાડા પૂરતું હે નહીં, જોવા મળી લાજવાબ. તો આ રીતનું હોય, જેટલું હાજરમાં ઉતું ને એ પ્રમાણે બનાવી નાખ્યું. કંઈ લાંબા વિચારું ન કરીએ, એનું કારણ છે કે મેં ચાલુ હતો ને હજય ચાલુ હોય, એટલે કાંઈ કઈ વસ્તુ
લખણ વતી છે ને, હા લઈ બરાબર.
એ ન્યા બારોબાર નીકળે ગઈ.
હા, હું તો કતું તોડાવી, મને તો ધક ધક થવા.
માને હાલે છે મહાભારત મોટે પાયે ને કાં હાલે તો ચેનલો ફેરવે ફેરવે ને ટાણું ઘાટે માતા. હાલો ભજીયા ઠરે જાય. હાલો તો હે ને મેં પણ હે ને હાવ ધીરો પડે ગયો અટાણે ને બાપો તે હનુમાન બાપેથી આવે તાર વેત આવે, હજે તો જાય બસ. બાકી તો આજે આખો દી ઘેરની ઘેર રહ્યા ને આખો દી મેં પણ ચાલુ રહ્યો ધોમ ધોકાર ને બાકી અટાણે ભજીયાનો પ્રોગ્રામ ગોઠવો. તો આ રીતનું હું તો આપણો શેડ્યુલ આજનો. ને આ વ્લોગની હવે આપણે આ વિરામ આપી દઈએ. મળીશું એક નવા નવા વ્લોગમાં. ટાટા બાય બાય બધાને.
તોડે નાખી ક્યાં લેવા જાય છોકરો જોતા તાર કાતર લઈને ધૂપતી.
કાં કર્યું? સોપડી તોડ નાખી ઉંદીડી સસુંદઈ
મીરાન બે ઝાકુબ ના કરતી હોય, ઠાવી ગયું ન હોય, ઈ બે રમતી હોય તાર.
પાછો તાર સ્પ્રે તોડે નાખ્યો.
ઈ તારતા હસવાની હતી, તારતા હું કહેતી હતી કે ઓલિયું બે તા.